નમસ્કાર, મારું નામ અર્ચનાબેન ભટ્ટ. હું જેસિંગપરા કન્યા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મિત્રો, વ્યાકરણ છે એ તો ગુજરાતી ભાષાનું હૃદય છે. વ્યાકરણની અંદર કહેવતો, રૂઢિપ્રયોગો એમ ઘણા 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 બધા સોપાનો આવે છે. ત્યારે આજે જેસિંગપરા કન્યા શાળા દ્વારા રજૂ થતા ઈ મેગેઝિનના બીજા અંકની અંદર ગુજરાતી ભાષા માધુર્ય અંતર્ગત આપણે કહેવતો વિશે સમજશું. તો આ કહેવત છે, જેને રામ રાખે તેને કોણ ચાખે. તો દરેક કહેવત પાછળ કંઈક ને કંઈક કથા છુપાયેલી હોય છે, એટલે જ તો એને કહેવત કહેવામાં આવે છે. તો જેને રામ રાખે તેને કોણ ચાખે એ કહેવતના પાયામાં પણ એક કથા વણાયેલી છે અને આ કથા છે મહાભારતની. મહાભારતનું ભયંકર યુદ્ધ ચાલતું હતું. તે સમય દરમિયાન યુદ્ધના મેદાનની પાસે વૃક્ષના થડની બખોલમાં એક ટીટોડીએ પોતાના ઈંડા મૂક્યા. યુદ્ધની ભયાનકતા જોઈ અને એ તો ખૂબ ડરવા લાગી, પોતાના બચ્ચાની ચિંતા કરવા માંડી અને એના માટે ભગવાનને એ વિનવવા લાગી. એવા સમયે યુદ્ધના મેદાનમાંથી એક મદમસ્ત હાથી દોડતો દોડતો એ વૃક્ષની બખોલ પાસેથી પસાર થાય છે અને અચાનક તેના ગળામાંથી એક ઘંટ છૂટી અને બરાબર ટીટોડીના માળા ઉપર પડે છે કે જેની અંદર ટીટોડીએ પોતાના ઈંડા સાચવીને રાખ્યા છે. અકસ્માતે આ ઘંટના પોલાણમાં એ ટીટોડીના ઈંડા એકદમ સુરક્ષિત બની જાય છે. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું અને પાંડવો વિજયી બન્યા. ત્યારે સ્વાભાવિક આ ભયંકર યુદ્ધના વિજયનો શ્રેય અર્જુન પોતે લેતા કહે છે કે હે કૃષ્ણ ભગવાન, આ યુદ્ધ મારા પરાક્રમને કારણે સરસ રીતે જીતાઈ ગયું. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ તેને યુદ્ધના મેદાનમાં ઘંટ પાસે લઈ જાય છે અને ઘંટને ઉપાડતા ઉપાડવાનું કહે છે. ઘંટ અર્જુન ઊંચો કરે છે ત્યાં તો નીચેથી ચાર ટીટોડીના બચ્ચા સહી સલામત બહાર આવે છે. આ જોઈ અર્જુન અચરજ પામી પ્રભુને આ ચમત્કારનું રહસ્ય પૂછે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ મંદ મંદ હસતા હસતા કહે છે કે હે અર્જુન, ઈશ્વરની મરજી વિના પાંદડુંય હલતું નથી. ઈશ્વર ધારે તેને મારે અને ધારે તેને તારે છે.
અર્જુન પળવારમાં સમજી ગયો કે જેની રક્ષા રામે કરી હોય છે તેનું કોઈ કશું જ બગાડી શકતું નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, એટલે જ તો કહેવત પડી કે જેને રામ રાખે તેને કોણ ચાખે. તો આ કહેવત ઉપરથી આપણે એટલું સમજીએ કે હંમેશા ઈશ્વર ઉપરની આપણી શ્રદ્ધા અડગ હોવી જોઈએ. જે મારના તારનાર છે એ મારનાર હોઈ શકે અને મારનાર છે એ જ આપણો તારણહાર હોઈ શકે છે. અસ્તુ.